પણ એ લુખ્ખાને એની ખબર હોય, અમે ધારીએ ને તો તને તારા ઘરથી બી ઉચકીને પાઠ ભણાવીએ.
આવનારા સમયમાં આપણા સમાજને બચાવવાની, આપણા અધિકારોને બચાવવાની, ને હું માનું છું કે મારા જે યુવાઓ તૈયાર થઈ રહ્યા છે.
2 દિવસ અગાઉ એક GJ desinews ઉપર 2 દિવસ અગાઉ એક ન્યૂઝ પ્રસારિત કરવામાં આવ્યા હતા, જેમાં ખેરગામ તાલુકાના ઘેજ ગામની ઘટના હતી અને ક્રિકેટ રમવાના મુદ્દે કોડી પટેલ સમાજના યુવાને, રાકેશ પટેલ નામના યુવાને આદિવાસી સમાજના અને આદિવાસી જાતિ, ખાસ કરીને ઢોડિયા પટેલ જ્ઞાતિના લોકોને ગાળો દેવામાં આવી હતી અને એમને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. એ બાબતે GJ desinews ઉપર ન્યૂઝ પ્રસારિત થતા જે 24 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું પોલીસ ડિપાર્ટમેન્ટને, તંત્રને, કે જો કંઈ કાર્યવાહી ન થાય તો પછી પોલીસ સ્ટેશનનો ઘેરાવો નાખવામાં આવશે, ચક્કા જામ કરવામાં આવશે. પણ તંત્ર આદિવાસી સમાજના લોકોનો રોષ સમજી ગયા અને 10 તારીખે સાંજે આદિવાસી આગેવાન અને ફરિયાદી રાકેશભાઈને બોલાવી અને પછી અમને Atrocity Act, SC ST Act તહેત જે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો એમની એફઆરઆઈની કોપી આપવામાં આવી અને આજે એટલે કે 11 તારીખે ક્રિકેટ મેચ રમવાનું હોવાથી એમને ક્રિકેટ મેચ શાંતિથી રમાય અને કોઈ પણ અઘટિત ઘટના ન બને એના માટે પણ આદિવાસી આગેવાનોને સમજાવવામાં આવ્યા હતા. ખાસ કરીને ઘેજ ગામના સરપંચને પણ સમજાવવામાં આવ્યા હતા કે કોઈ પણ ઘટના ન બને અને જે પણ માહોલ છે એ ખરાબ ન થાય અને શાંતિપૂર્ણ રીતે ક્રિકેટ મેચ રમાય.
તાકાત છે, આપણો એ અધિકાર છે કે તમારો અધિકાર છીનવીને લેવાનો, કારણ કે આપણા બાપ દાદાએ કોઈ દિવસ કોઈના આગળ શરણાગતિ સ્વીકારી છે? આપણા બાપ દાદાએ શરણાગતિ સ્વીકારી કોઈના આગળ? તો આપણે શા માટે સ્વીકારવાની? આપણે તો અંગ્રેજોને બી ઘર ભેગા કરી દીધા, તો તમારી ઓકાત નહીં મળે એ વાત જાહેર મંચ પરથી કહું છું. બધા એક રહેજો. આવનાર સમયમાં કોઈ પણ લડાઈ હોય, નાની મોટી કોઈ પણ લડાઈ હોય, એક થઈને લડીશું તો જીતીશું, પરંતુ તમારું સંગઠન બી તૂટવું જોઈએ. કારણ કે આજે સંગઠન તોડવા માટે આપણને એવું કહેવામાં આવે છે કે રાકેશભાઈ આમ કરશે, પેલો તેમ કરશે, બધું ભૂલી જાઓ, આપણે બધા એક છે. અને સાથે કોળી સમાજને પણ મારે કહેવું છે કે અમે બધા કોળી સમાજના વિરોધી નથી, ફક્ત જે આવા કોઈ આવું જે સમાજ વિરોધી બોલે છે એના અમે વિરોધી છે.
અભદ્ર વર્તન અને અભદ્ર વાણી વાપરી હતી એના માટે ખૂબ જ રોષ હતો. પણ આદિવાસીઓ સંવિધાનને અનુસરીને ચાલે છે, કાયદાને અધીન ચાલે છે. જ્યારે પોલીસ સ્ટેશન દ્વારા, પોલીસ અધિકારીઓ દ્વારા આદિવાસીઓને સમજાવવામાં આવ્યા અને એફઆરઆઈની કોપી આદિવાસી આગેવાનોને આપવામાં આવી, એમાં લાગે છે કે પોલીસ તંત્ર આદિવાસીઓના હિતમાં કામ કર્યું છે અને એફઆરઆઈની કોપી આપતા એફઆરઆઈમાં લખ્યું છે કે રાકેશ પટેલ નામના યુવાને આદિવાસી વિસ્તારના આદિવાસી લોકોને, આદિવાસી જ્ઞાતિના લોકોને અભદ્ર ટિપ્પણી અને ગાળો કરી અને મારી નાખવાની ધમકી આપી છે અને એના ઉપર એસસી એસટી એક્ટ પ્રમાણે 294, 504 અને 506, 2018ની કલમ 3(1)(r) અને એસ મુજબ, 3(1)(r) અને 3(1)(s) મુજબ કાયદેસરની એટ્રોસિટી એક્ટની કાર્યવાહી કરવામાં આવશે અને ખૂબ જલ્દીથી એમની ધરપકડ કરી યોગ્ય સજા આપવામાં આવશે એવી બાંહેધરી પોલીસ અધિકારીઓ દ્વારા આપવામાં આવી હતી.
અને અહીંયાના સ્થાનિક યુવાનો અમારા રાજપુરથી બી આવ્યા છે, ત્યારે મારે તો તમને લોકોને એક જ સંદેશો આપવાનો છે કે પેલો કહેતો હતો ને કે તમારી પાસે કાયદા છે, તમને કાયદા ખબર નહીં હશે, તમને તો આમ કલાકું તેમ કલાકું, પણ એ લુખ્ખાને એની ખબર હોય, અમે ધારીએ ને તો તને તારા ઘરથી બી ઉચકીને પાઠ ભણાવીએ, પણ અમને સંવિધાન પર વિશ્વાસ છે, અમે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં માનીએ છીએ. બાકી તે દિવસે તું જે દિવસે અમને ગાળ આપતો હતો ને એ જ દિવસે તારા ઘરથી બી ઉચકી લાવીએ, એ તાકાત અમે રાખીએ છીએ. સાથે એક લીટી કહેતો હતો કે અનંતભાઈ અહીંયા આવેલો તો આમ બોલી ગયેલો તેમ બોલી ગયેલો. ભાઈ, તને આનું ભાન નથી. અનંતભાઈ તો ફક્ત ધારાસભ્ય હતા ને અહીંયા બોલી ગયા. હવે 2 જ મહિના બાકી છે, અમે તો સાંસદ સભ્ય બનાવવાના છે, સાંસદ સભ્ય બનાવીને અહીંયા બોલાવશું. તૈયાર છો ને બધા? તૈયાર છો ને? અમે તો તૈયારી કરી લીધેલી છે, તમે બી તૈયારી કરી દેજો. સાથે અહીંયા જે યુવાનો ભેગા થયા છે, ત્યારે કલ્પેશ પટેલ આજે તાલુકા પંચાયતનો સભ્ય છે, કાલે તાલુકા પંચાયતનો સભ્ય હોય કે નહીં હોય, એ જ રીતે ગામનો સરપંચ હોય કે નહીં હોય, પણ આ જે ઊભા છે ને એમાંથી કોઈ સરપંચ બનાવો ને એ જે ગ્રાઉન્ડ છે ને એને કબજો લેવો, એ તાકાત તમારે ઊભી કરવી પડશે અહીંયા.
જ જોઈએ. પણ ફક્ત આપણી આ લડાઈ મેદાન માટેની નથી, આપણી લડાઈ ફક્ત ક્રિકેટ માટે નથી. આપણી લડાઈ છે આવનારા સમયમાં આપણા સમાજને બચાવવાની, આપણા અધિકારોને બચાવવાની. ને હું માનું છું કે મારા જે યુવાઓ તૈયાર થઈ રહ્યા છે એને ખોટા રસ્તે લઈ જવા માટે અમે નથી આવ્યા. અમે એક સાચી દિશા બચાવવા માટે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. એટલે યુવાનોએ હતાશ નથી થવાનું. આપણી જે
પણ સમગ્ર વાતમાં એક વાત ઉપર ધ્યાન આપવા જેવી બાબત છે કે ખેરગામ તાલુકાના ઘેજ ગામે આ ઘટના બની અને એના પડઘા સમગ્ર ગુજરાતના આદિવાસી વિસ્તારમાં પડ્યા છે. અંબાજીથી લઈ ઉમરગામ સુધીના લોકો એક થયા અને બધાએ મેસેજ કરી અને જણાવ્યું છે કે આ વ્યક્તિ ક્યાં છે, અમે અમારો ફૂલ સપોર્ટ છે, જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે અમારા આદિવાસી ભાઈઓને સપોર્ટ કરવા માટે હાજર છીએ, તમે કહેશો એટલે અમે ત્યાં પહોંચી જશું. આ વસ્તુ ક્યારે થાય, આ વ્યાત ક્યારે થાય, આ વ્યાખ્યા, આ એકતા ક્યારે જોવા મળે? જ્યારે આદિવાસી એકતા સંમેલન થાય છે, આદિવાસીઓ એક મંચ ઉપર આવે છે અને આદિવાસીઓ જાગૃત થયા છે એ આ વાત ઉપરથી સાબિત થાય છે.
અને મારે લોકોને એ જ કહેવું છે કે બધાએ ખૂબ સાથ સહકાર આપ્યો છે અને શાંતિથી અને સંવિધાનના કાયદાને હાથમાં ન લેતા કાયદાનું પાલન કરી જે રીતે આવા અભદ્ર ટિપ્પણી કરનાર અને આદિવાસી સમાજના લોકો વિશે બોલનારને જેલના સળિયા પાછળ સુધી પહોંચાડવા માટે જે સાથ આપ્યો છે, એના માટે GJ desi news આપ સૌનો આભાર માને છે.